નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે ટ્રમ્પના વધુ એક નિર્ણયની કે જેના કારણે ભારતીય વિદ્યાર્થીઓને મોટો ઝટકો પડ્યો છે. જે પ્રકારની પરિસ્થિતિ ક્યાંક ભારત પાકિસ્તાનની સ્થિતિમાં સર્જાઈ ત્યારબાદ ટ્રમ્પના કંઈક ના કંઈક એવા નિર્ણયો સામે આવી રહ્યા છે જેના કારણે ભારત દેશ પર તેની સીધી અસર હોય અને હવે વધુ એક એવો નિર્ણય છે કે જેના કારણે ભારતીય વિદ્યાર્થીઓને તેની સીધી અસર થશે. હાર્વર્ડ યુનિવર્સિટી, જેનું નામ આપણે સૌ જાણીએ છીએ, વિશ્વભરમાં પ્રખ્યાત છે અને વિશ્વભરના વિદ્યાર્થીઓમાં ખૂબ જ લોકપ્રિય છે હાર્વર્ડ યુનિવર્સિટી. અને QS world university ranking 2025માં તેને ફોર્થ રેન્ક મળે છે, ચોથું સ્થાન મળ્યું છે. પરંતુ યુએસ પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને હાર્વર્ડ યુનિવર્સિટીની વચ્ચે જે કંઈ પણ સમસ્યા ચાલી રહી છે, જે કંઈ પણ તણાવ ચાલી રહ્યો છે, તેના કારણે જે કાર્યવાહી ચાલી રહી છે, જે તપાસ ચાલી રહી છે, તે બધાની વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પ અને હાર્વર્ડ યુનિવર્સિટીના તણાવની વચ્ચે અહીં વિદ્યાર્થીઓ હવે અત્યારે ટ્રમ્પના નિર્ણયના કારણે વિદેશી વિદ્યાર્થીઓ પ્રવેશ નહીં લઈ શકે તેના પર પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યો છે. ટ્રમ્પ સરકારે હાર્વર્ડ યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂક્યો છે અને દર વર્ષે ભારત સહિત ઘણા બધા દેશના વિદ્યાર્થીઓ હાર્વર્ડ યુનિવર્સિટીમાં પ્રવેશ માટે અરજી કરતા હોય છે. તેમાંથી ભારત દેશના પણ તેજસ્વી વિદ્યાર્થીઓ હાર્વર્ડ યુનિવર્સિટીમાં એડમિશન માટે અરજી કરતા હોય છે અને હાર્વર્ડ યુનિવર્સિટીમાં ભારતના 788, અત્યારે 788 વિદ્યાર્થીઓ રજિસ્ટર્ડ છે અને તેની વચ્ચે ડોનાલ્ડ ટ્રમ્પ અને હાર્વર્ડ યુનિવર્સિટીના તણાવની વચ્ચે આ નિર્ણય લેવામાં આવ્યો છે કે જેના કારણે ટ્રમ્પ સરકાર દ્વારા હવે હાર્વર્ડ યુનિવર્સિટી સામે ફરી એકવાર મોટી કાર્યવાહી થશે. ત્યારે વિદેશી વિદ્યાર્થીઓના પ્રવેશ પર પ્રતિબંધ મૂકતા ભારત દેશના વિદ્યાર્થીઓ પર તેની કેટલી અસર જોવા મળશે, તમામ મુદ્દાઓ પર વાત કરીશું. હાર્વર્ડ યુનિવર્સિટીને લઈને પણ વાત કરીશું, જેની માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે વિનોદ ગામટુ, જેઓ એજ્યુકેશન કન્સલ્ટન્ટ છે, શ્વેતા અગ્રવાલ વિઝા કન્સલ્ટન્ટ છે ટીએનએ ઓવરસીઝમાંથી. આપ બંનેનું સ્વાગત છે. Welcome to current topic.
Thank you.
Vinodbhai, સૌથી પહેલા આ જે નિર્ણય છે અને જે આ પરિસ્થિતિ ચાલી રહી છે હાર્વર્ડ યુનિવર્સિટી અને ડોનાલ્ડ ટ્રમ્પની વચ્ચે જે તણાવની સ્થિતિ છે અત્યારે અને જેના કારણે અત્યારે જે નિર્ણય લેવામાં આવ્યો છે, ગૃહ સુરક્ષા સચિવે જ કહ્યું છે તપાસ પૂર્ણ થવા સુધી આ પ્રતિબંધ લાગુ રહેશે અને બધાની વચ્ચે ભારત દેશની વાત કરીએ, ભારત દેશના વિદ્યાર્થીઓની વાત કરીએ તો આ વર્ષે હાર્વર્ડ યુનિવર્સિટીમાં 788 ભારતીય વિદ્યાર્થીઓ પ્રવેશ લીધો હતો. શું કહેશો, ભારતીય વિદ્યાર્થીઓને આની કેટલી સીધી અસર થશે વિનોદજી?
સી પિનલ, ઇન્ડિયન સ્ટુડન્ટ હોય કે દુનિયાના કોઈ બી સ્ટુડન્ટ હશે, બધાને એ એનરોલમેન્ટ માટે એ લોકો બેન કર્યું છે ટેમ્પરરી. તો એ તો બધાને તકલીફ પડશે. જે લોકોને આઈવી લીગ સ્કૂલ્સ કહેવાય આને, હાર્વર્ડ છે કે સ્ટેનફોર્ડ છે, આ બધી જે કોલંબિયા છે, આ બધી Ivy League institution in the sense કે દુનિયામાં સૌથી બેસ્ટ સ્કૂલ્સ માનવામાં આવે છે. એ તો ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ જેટલા બી છે દુનિયાના, બધાને તકલીફ પડશે ટેમ્પરરી, કારણ કે જ્યાં સુધી આ પોઝ આ લોકો લિફ્ટ નહીં કરે ત્યાં સુધી તો એ લોકો એનરોલ નહીં કરી શકે. પણ તમારે એ જાણવું જરૂર છે કે આ શું કામ થયું છે. અત્યારે બી જે તમે ઇન્ટ્રોડક્શન આલતા હતા કે ટ્રમ્પ જેવી રીતે આ કરે છે, ઓલું કરે છે, it is not the Trump.
જી,
તમારે આ વસ્તુનું એકચ્યુઅલી બેકગ્રાઉન્ડ સમજવું હોય ને તો તમારે છે ને 2 વર્ષ પહેલા જવું પડશે પાછળ.
Okay, yes.
આ આનાથી કનેક્ટેડ છે. 7th October 2023 જે હમાસે ઇઝરાયલ પર અટેક કર્યું હતું અને એમાં જે આટલા બધા હોસ્ટેજીસ લઈ ગયા અને આટલા લોકોને માર્યા, બરોબર છે?
હમ હમ હમ
તો એ વસ્તુ શું છે કે એ આ કનેક્શન ત્યાંથી છે એકચ્યુઅલી.
હમ
પછી શું થયું, આખી દુનિયામાં સ્પેશિયલી બધા જે કન્ટ્રીમાં જ્યાં બી બહુ લિબરલ ગવર્મેન્ટ હતી, જેમ ત્યારે યુએસમાં જો બાઇડનની ગવર્મેન્ટ હતી, કેનેડામાં બી તમે જોયું હશે કે જસ્ટિન ટ્રુડોની ગવર્મેન્ટ હતી, જે જ્યાં બી ગવર્મેન્ટ ડેમોક્રેટિકલી જે બહુ લિબરલ હતા, ત્યાં આ વસ્તુનું શું થયું કે કેમ્પસમાં એક્ટિવિઝમ બહુ લેવલ પર ચાલુ થયું.
હમ
અને તમે એનું બહુ ડિટેલમાં જશો તો એ બધું ફંડિંગ છે ને ઈરાન, મુસ્લિમ બ્રધરહુડ અને કતરથી બધું ફંડિંગ આવતું હતું. અને આ લોકોએ શું કર્યું કે સ્ટુડન્ટ્સના નામે જે બધાનું બ્રેન વોશ કરીને એટલું બધું એક્ટિવિઝમ કર્યું છે કે સ્પેશિયલી જુઇશ સ્ટુડન્ટ જે હતા એ લોકોને ક્યારેક તો પોતાની જાન બચાવવી પડી છે.
ઓકે,
એવા બી ઇન્સિડન્ટ બન્યા છે કે એ લોકોને લાઇબ્રેરીમાં છુપાઈને રહેવું પડ્યું હતું, આખા ટોળા ને ટોળા એમને મારવા આવ્યા હતા. અને આ બધી વસ્તુ છે ને એને આખા કેમ્પસને આ લોકો ઘેરાવો કરીને શું છે કે એટલું બધું એક્ટિવિઝમ કર્યું, રસ્તા ઉપર આવી ગયા, એટલે એટલું બધું ન્યુસન્સ આ લોકોએ ક્રિએટ કર્યું હતું.
જી જી
તો ત્યારે ગવર્મેન્ટ ફેવર કરતી હતી અને બધું મુસ્લિમ બ્રધરહુડ, ઈરાન, આ બધાનું ફંડિંગ આવતું હતું. પછી શું થયું કે you understand politically શું છે, ડોનાલ્ડ ટ્રમ્પનું એડમિનિસ્ટ્રેશન આવ્યું હમણાં આ વર્ષે, he is anti all this things.
જી.
એટલે અને એના પહેલા બી શું, જ્યારે આ બધી વસ્તુ થઈ ને ત્યારે કોંગ્રેસનલ ડિબેટમાં છે ને હાર્વર્ડ, સ્ટેનફોર્ડ બધાને આ લોકોએ છે ને જ્યારે એ લાઈક કોર્ટ સીનની જેમ એ લોકોને બોલાવ્યો, એ લોકો ક્વેશ્ચનિંગ કર્યા અને એ લોકોના જે બી જે પ્રેસિડેન્ટ હતા, જે યુનિવર્સિટીના, એમ ટોકિંગ અબાઉટ વાઇસ ચાન્સલર્સ ને ચાન્સલર્સ જે બી હતા, એ લોકોએ કન્વિન્સિંગ કોઈને આન્સર નહોતું આપ્યું.
હમ
ટિપિકલ જે લેફ્ટિસ્ટ આઈડિયોલોજી પ્રમાણે જે બધા આન્સરો ફરાઈ ફરાઈને આલતા હતા. પણ છે ને કોંગ્રેસ હતી ત્યાંની, એટલે જે મેમ્બર્સ હતા, મેમ્બર્સ ઓફ પાર્લામેન્ટ, એ લોકો હેપી નહોતા કે તમે આવી રીતે કોનું જીવ તમે જોખમમાં ના નાખી શકો. ઇનફેક્ટ તમને એક્ઝામ્પલ આપું, કાલે વોશિંગ્ટન ડીસીમાં બે ડિપ્લોમેટ, ઇઝરાયલી ડિપ્લોમેટનું એક જણાએ શૂટિંગ કર્યું, એ બી આનાથી જ કનેક્ટેડ છે.
હમ હમ
એ બી તમે બીએલએમ, બ્લેક લાઇવ્સ મેટરમાંથી આ બધા આવેલા છે. તો આમાં થયું શું છે કે યુએસ ગવર્મેન્ટ, સ્પેશિયલી ટ્રમ્પ આવ્યા પછી, એ લોકો એમને કીધું કે તમે અમને એક્શન્સ તમે શું લીધા છે.
જી જી જી
અને યુનિવર્સિટી બરોબર છે ને આન્સર એને બરોબર જે જસ્ટિફાય ના કરી શકી, તો દેન યુએસ ગવર્મેન્ટે કીધું, અમે તમારું ફંડિંગ કટ કરી દઈશું અને તમે
નહીં તો વિનોદ, આ સમયે આ નિર્ણય લેવામાં આવ્યો છે, અચાનક જ જે વિદ્યાર્થીઓ છે તેમને વિકલ્પ આપી દેવામાં આવ્યો છે કે તમે ઈચ્છો તો કોઈ અન્ય સંસ્થામાં પ્રવેશ લઈ શકો છો અને પોતાનો અભ્યાસ પૂર્ણ કરી શકો છો, નહીં તો અમેરિકામાં તેમનો કાનૂની દરજ્જો ગુમાવી શકે છે. એટલે વચ્ચેથી સ્ટુડન્ટ્સને આવું કહી દેવામાં આવ્યું છે. હવે ચોક્કસથી આપે જે આખી સ્થિતિ સમજાવી તે માટે કદાચ આ નિર્ણયની જરૂરિયાત હોય, પણ એના કારણે એવા સ્ટુડન્ટ્સ પણ પીસાશે કે જેમણે ઘણા સમયથી આ સપનું જોયું હશે, જેમણે આટલા સમયથી આ રજીસ્ટર્ડ કર્યું હશે, જેમને કદાચ હવે એડમિશન મળી રહ્યું હશે અને હવે એમને અચાનક જ આ નિર્ણયથી કેટલી મોટી અસર થઈ શકે છે.
સી, એ નવા ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ માટે છે. જે અત્યારે ભણી રહ્યા છે એમને પ્રોબ્લેમ નથી. જે નવો સ્ટુડન્ટ એનરોલ થશે સપ્ટેમ્બરથી, એના માટે પ્રોબ્લેમ છે, નંબર વન.
જી
અને બીજું શું છે કે જે પ્રોસેસ, પિનલ, કેવું છે, કોઈ પ્રોસેસ ચાલતી હોય, બરોબર છે, એ દરેક લીગાલિટી પોઈન્ટ ઓફ વ્યૂ તમે સમજો કે એનો એક સર્ટન ટાઈમ લે અને જે ટાઈમ પ્રમાણે જે ડિસિઝન આવે એ પ્રમાણે ફાઇનલ ડિસિઝન લેવામાં આવે, બરોબર?
હા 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 હમ
તો અત્યારે શું છે કે હજુ તમને કહું છું, આના છે હજુ બી બે ત્રણ યુનિવર્સિટી નંબર લાગશે, કારણ કે એ લોકોએ સેટિસ્ફેક્ટરી આન્સર્સ નથી આપ્યા. તમને એવું લાગે છે ત્યાં જુઇશ સ્ટુડન્ટને છે ને એમની જાનનું જોખમ થઈ ગયું છે એક્ટિવિઝમના નામે. અને યુએસ ગવર્મેન્ટ હવે ક્લિયર કરશે, માર્કો રૂબિયો ચોખ્ખું કહે છે કે અમે અમારી સ્ટ્રીટ્સ પર, અમારા કેમ્પસ પર તમે આજે ધરણા કરો છો, તમે આ બધું, અમે બધાને પકડી પકડીને કન્ટ્રીમાંથી બહાર કાઢીશું.
હમ
એ લોકો સખત રોજ જે લોકો શોધી શોધીને, જે લોકો ઇન્સ્ટાગ્રામ છે કે તમે સમજો બધી જગ્યાએ જે પોસ્ટિંગ કર્યા હતા, બધાને શોધી શોધીને કાઢશે લોકો. આમાં શું છે, એટલી હદ સુધી નાલાયકી વધી ગઈ હતી કે હું તમને કહું કે હમાસના અમુક લોકો ત્યાં છે ને ઇઝરાયલમાં છોકરીઓને પકડીને રેપ કર્યા હતા, તો આ લોકો એવું બી લખ્યું હતું, "Rape is resistance."
જી
એટલે તમે સમજો, આટલી આટલી નીચતાવાળી વસ્તુ થઈ ગઈ અને પછી ગવર્મેન્ટે લાગ્યું કે ભાઈ, આ તમે જે પ્રેસિડન્ટ સેટ કરી રહ્યા છો યુએસની અંદર, તો કોઈ it is not a safety for any students. તો એમણે યુનિવર્સિટીને, આ બધું યુનિવર્સિટી કેમ્પસ પર થતું હતું અને બધા ચાન્સલર્સ અને વાઇસ ચાન્સલર બધા આની અંદર ઇન અ વે ઇન્વોલ્વ હતા. હવે આ લોકો બધા સ્ટ્રિક્ટ થઈ ગયા છે, because આમાં શું થતું, યુએસની છબી બગડતી હતી અને બીજું શું છે, કોઈ બી ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ.
જી યસ, બિલકુલ વિનોદભાઈ, આ વાતો પર આપણે ફરી આવીશું. આપની વાત ખૂબ જ સાચી છે, જે રીતે આપ આખી પરિસ્થિતિ સમજાવી છે અને ટ્રમ્પ કે જે હંમેશા ફર્સ્ટ નેશન એના ઉપર ચાલે છે અને કોઈ પણ હોય વ્યક્તિ, કોઈ પણ પ્રેસિડેન્ટ હોય, કોઈ પણ રાષ્ટ્રપતિ હોય, હંમેશા એ વસ્તુ વિચારે કે એના દેશની છબી ક્યારે ના ખરડાય, એની માટે એ જે પણ નિર્ણય લે તે જરૂરી નિર્ણય હોય છે. હવે એના વિશે ફરી વાત કરીશું, તપાસમાં શું આગળ થઈ શકે છે. સ્મિતાજી, તમે શું કહેશો? આના કારણે ચોક્કસથી આ જે પરિસ્થિતિ અત્યારે વિનોદભાઈએ કરી આપણને સમજાવી છે એને પ્રેક્ટિકલી જો આપણે જોવા જઈએ તો આ નિર્ણય જરૂરી છે ને? જો કે આ જે નિર્ણય છે એ શૈક્ષણિક વર્ષ 2025-26થી જ લાગુ થશે, એટલે અત્યારે જે લોકો પણ સ્ટુડન્ટ છે એ લોકો પોતાનું ગ્રેજ્યુએશન પૂર્ણ કરી શકશે. પણ જે લોકો ઘણા સમયથી આ રાહ જોઈ રહ્યા છે નેક્સ્ટ યર, એ ભારતના સ્ટુડન્ટ્સ પર આપણે ફરી એક વખત આવી જઈએ. આપનું શું માનવું છે સ્મિતાજી, એમની માટે આ કેટલો મોટો ઝટકો કહી શકાય છે?
ચોક્કસ, અવશ્યપણે આ એક મોટો ઝટકો ગણાશે. જે સ્ટુડન્ટ્સ અને પેરેન્ટ્સ પોતે એક સપનું સેવીને બેઠા હતા કે મારું બાળક કે હું પોતે હાર્વર્ડમાં જઈને એક સ્પેસિફિક ડિગ્રી લઈશું અને યુએસએમાં જઈને પોતાનું એક ઉજ્જવળ ભવિષ્ય બનાવીશું, એ લોકોને ચોક્કસપણે આ બાબતે એક મોટો ધક્કો લાગવાનો છે, કારણ કે એ લોકો અત્યારે ઓલરેડી એડમિશનના એ સ્ટેજ ઉપર છે કે જે એડમિશન લઈ ચૂક્યા હશે. ઘણા સ્ટુડન્ટ્સ એવા હશે કે જે પોતાની ટ્યુશન ફીસ પે કરી ચૂક્યા હશે. ઇનફેક્ટ ઘણા એવા પણ હશે કે જે પોતાનું ત્યાં રહેવાની વ્યવસ્થા પણ કરી ચૂક્યા હશે. તો એ કેસમાં આર્થિક રીતે સૌથી મોટો ધક્કો લાગશે. બીજો મુદ્દો એ થઈ શકે છે કે અહીંયાથી આપણા જે સ્ટુડન્ટ્સ અમેરિકા જઈને સ્ટેમ કેટેગરીમાં બહુ સારી સારી ડિગ્રી લઈને રિસર્ચમાં ને એ ફિલ્ડમાં આગળ વધતા હોય છે, એ લોકો ક્યાંક ને ક્યાંક ડિમોટિવેટ થશે અને ડિમોટિવેટ થઈને કદાચ બીજા કન્ટ્રી તરફ જવાના ચોક્કસ પ્રયત્નો કરશે. સાથે સાથે ટ્રમ્પ સરકારે એ પણ જાહેર કર્યું છે કે જો તમે હાર્વર્ડમાં એડમિશન અત્યારે લઈ ચૂક્યા છો તો હવે તમારે બીજી વેરીફાઈડ યુનિવર્સિટીની અંદર શિફ્ટ થવાનું રહેશે. તો એનાથી પણ ઘણી બધી પળોજણો જે સ્ટુડન્ટ્સ અત્યારે ઓલરેડી એડમિશન લઈ ચૂક્યા છે અથવા તો લેવા માટે જઈ રહ્યા છે અને એમની પ્રોસેસ ઓનગોઈંગ છે, એ સ્ટુડન્ટ્સને જરૂરથી આ કેસમાં મોટો ફટકો પડશે અને એ ફટકો માનસિક, આર્થિક બંને રીતે થઈ શકે છે અને પેરેન્ટ્સને પણ આ એક બહુ મોટું ફાઇનાન્શિયલ બર્ડન બની શકે છે આગળ જતા.
જી બિલકુલ, પરંતુ અહીંયા જે વિનોદભાઈએ વાત કરીને તેની સાથે જ ટ્રમ્પનું જે વહીવટી તંત્ર છે કહી રહ્યું છે અને જે પ્રકારની સ્થિતિ હમાસ અને ઇઝરાયલના કારણે આપણને જોવા મળી છે સમગ્ર વિશ્વમાં, એની અસર યુએસ પર જોવા મળી રહી છે અને સાથે જ ત્યાં આગળ જે પ્રકારની આ સ્થિતિ જોવા મળી રહી છે તેના કારણે યુએસની છબી પણ ખરડાઈ રહી છે. હવે આ જે યુનિવર્સિટી છે ક્યાંક ને ક્યાંક યહૂદી વિરોધી વિચારસરણીને પ્રોત્સાહન આપી રહી છે, આ પણ કેટલું યોગ્ય કહી શકાય છે? શ્વેતાજી, કોઈ પણ દેશ, કોઈ પણ રાષ્ટ્ર માટે તેની સુરક્ષા માટે આવો નિર્ણય આપને પણ કેટલો જરૂરી લાગે છે?
મારી દ્રષ્ટિએ આ નિર્ણય બિલકુલ વેલિડ છે, કારણ કે કહી શકાય ત્યાં સુધી હિંસાનો સપોર્ટ કરવો, સાથે સાથે જેવી રીતે વિનોદભાઈએ કીધું એવી રીતના કે હમાસને સમર્થન આપવું, એની સાથે ચાઇનીઝ કમ્યુનિસ્ટ પાર્ટીનું પણ એક્ટિવિઝમ ત્યાં ઘણું બધું અત્યારે ચર્ચામાં છે અને આના લીધે કેમ્પસની અંદર જે અત્યારે ઓલરેડી ભણી રહ્યા છે એ યહૂદીઓ બિલકુલ સુરક્ષિત નથી. જેવી રીતે અમુક કિસ્સા કોટ કરવામાં આવ્યા અત્યારે આપણી આ ચર્ચામાં, એ કિસ્સા ખરેખર બહુ બહુ જ ગુનાહિત કાર્ય છે અને એ સ્ટોપ થવું જ જોઈએ. એટલે ટ્રમ્પ સરકાર જો આ ડિસિઝન લઈ રહી છે તો એ ક્યાંક ને ક્યાંક એક પોઝિટિવ ડાયરેક્શનમાં છે. એની સાથે બીજું આપણે એ પણ નોંધવું જોઈએ કે સરકારે 72 કલાક આપ્યા છે યુનિવર્સિટીને, જેની અંદર એમણે બધા જ ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ વિશેની માહિતી, અત્યારથી લઈને ઇતિ સુધીની બધી માહિતી ગવર્મેન્ટને પ્રોવાઈડ કરવાની રહેશે અને જો સક્સેસફુલી આ કામ કરવામાં આવે છે તો 72 કલાકની અંદર એમને એમનું લાયસન્સ પાછું મળી પણ શકે છે. એટલે કદાચ જો આ 72 કલાકની અંદર કોલેજ આ ટાઈપના નેગેટિવ વલણને એલિમિનેટ નથી કરી શકતી તો એટલીસ્ટ પોતાના યુનિવર્સિટીના પ્રોટેક્શન માટે સાચો ડેટા પ્રોવાઈડ કરીને લાયસન્સ પાછું મેળવી શકે છે. તો આ પણ એક મહત્વનો મુદ્દો છે કે સરકારે ટાઈમ આપ્યો છે.
પણ એ પોસિબલ છે વિનોદભાઈ, આપને લાગે છે કે ઇન 72 અવર્સ આટલો ડેટા યુનિવર્સિટી આપી શકે અને આ નિર્ણય પાછો ખેંચાઈ શકે? વિનોદભાઈ, શું લાગે છે આપને?
ડેટાથી કોઈ લેવા દેવા નથી. એ ભલે જે બી રિક્વાયરમેન્ટ છે, અલ્ટિમેટલી શું છે કે એ લોકો જે એક્ટિવિઝમને રોકવામાં ફેલ થયા છે એ મોટી કન્સર્ન છે. અને એમના જે ચાન્સલરને જે બધા હતા ને, એ લોકો છે ને, I could say hand in glove ટાઈપની સિચ્યુએશન હતી and I don't think so કે એ એનું જે સસ્પેન્શન પાછું લેશે અને I think they should do that, કારણ કે હદ કરતા વધારે આ છે ને લોકોમાં, સ્પેશિયલી જુઈશ સ્ટુડન્ટમાં ઇનસિક્યુરિટી આવી ગઈ હતી. અને પાછું હમણાં મેં તમને કીધું, કાલે કે પરમ દિવસે વોશિંગ્ટન ડીસીમાં જે બે ડિપ્લોમેટનું મર્ડર થયું છે, એટલે આ વસ્તુ તો છે ને કે હવે જરા બી સહન નહીં કરે.
તો વિનોદભાઈ, મને એક સવાલ એ પણ થાય છે, હાર્વર્ડ યુનિવર્સિટી એવું નથી કે કોઈ નોર્મલ યુનિવર્સિટી છે. હાર્વર્ડ યુનિવર્સિટી એટલે વિશ્વ પ્રખ્યાત યુનિવર્સિટી છે. નામ મૂકીએ એટલે આપણને પણ ખબર છે કે કેવી એક અલગ છાપ પડે વિદ્યાર્થીની. એટલે ત્યાં આગળનું એક એટમોસ્ફિયર કેવું હોવું જોઈએ. આ ધીમે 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 બદલાતા આ બધું થયું તો કે ક્યાં આપણે, શું લાગે છે આપને, શું લૂપહોલ્સ રહ્યા? કેમ આ પ્રકારની પરિસ્થિતિ હાર્વર્ડ યુનિવર્સિટીમાં થઈ? આ પરિસ્થિતિ અહીંયા સુધી કેવી રીતે પહોંચી ગઈ?
પિનલ, તમને બી ખબર છે કે દુનિયામાં છે ને એક મીડિયા, પછી તમારા જે મૂવીઝ અને એકેડેમિક્સ, આ ત્રણેયમાં બધી જગ્યા જે લેફ્ટિસ્ટ વિચારધારા છે દુનિયામાં.
હમ હમ
અને એ શું છે કે સારું લાગે બધું, જરા સારી સારી વાતો કરો, બરોબર છે? એ લોકો તમને freedom of expression, freedom of સ્પીચની વાતો કરશે, પણ એકચ્યુઅલી એ લોકો કદી ફ્રીડમ ઓફ સ્પીચ આલતા જ નથી, એ પોતે જ લઈ લેતા હોય છે. અને હિસ્ટ્રી આખી ભરેલી છે કે લેફ્ટિસ્ટ લોકોએ જેટલું કતલેઆમ કર્યું છે એ બધું તમને સામે જ છે, એ બીજા કોઈ આઈડિયોલોજી નથી કર્યું. પણ મારો કહેવાનો મતલબ એ છે, આ જેટલી પણ યુનિવર્સિટીઝ છે ને બધી, એ બધી શું છે કે લેફ્ટિસ્ટ આઈડિયોલોજીથી બહુ જ પ્રોબ્લેમમાં છે. હું તમને એક અમદાવાદનો એક્ઝામ્પલ આપું, બહુ મસ્ત એક્ઝામ્પલ આપું, આના રિલેટેડ જ છે.
હમ હમ હમ
મારા ત્યાં સ્ટુડન્ટ આવતો છે ને 12મા ધોરણ પછી જે બહાર જવા માટે, તો મોસ્ટલી જે સારી સારી સ્કૂલ, આપણે અમદાવાદની વાત કરું ને, આપણે નદીની આપણે વેસ્ટમાં કહીએ, બરોબર, સારી સારી સ્કૂલ જે પીળા કલરની બસ વાળી, પુટ it that way, બરોબર?
જી બિલકુલ.
તો બધા બાળકો મોસ્ટલી હું જોઉં છું ને, પૂછું ને તો એ લોકો હ્યુમેનિટીઝ નો કોર્સ લેતા હોય છે.
જી. હમ
તો હું પૂછું કે આપકો કિસને ઇન્સ્પાયર કિયા હ્યુમેનિટીઝ का કોર્સ લેને કે લીએ 12th સ્ટેન્ડર્ડમાં? કે હમારે ટીચર ને બોલા થા, હમારે પ્રિન્સિપલ ને બોલા થા. બધાને હ્યુમેનિટીઝ કેમ આપે છે ખબર છે તમને? આ બધાને લેફ્ટિસ્ટ વિચારધારા છે.
જી. હમ હમ હમ.
તમારે એન્જિનિયર્સ નથી બનાવવા કે તમારો છોકરો પગભર થાય, તમારે ડોક્ટર્સ નથી બનાવવા, તમારે એકાઉન્ટન્ટ, ફાઇનાન્શિયલ ઓડિટર્સ નથી બનાવવાના. હ્યુમેનિટીઝમાં તમારે અમુક કોર્સિસ તમને એવા એ તમને સમજાવે ને બધા છે ને તમને આર્ટ્સમાં નાખશે ને એવી બધી વસ્તુ કરશે જેથી આગળ ચાલીને તમે વધારે કમાઈ ના શકો. માણસ કમાવશે નહીં ને પછી શું કરશે ખબર ના?
એટલે વિનોદભાઈ, આપને લાગે છે કે India માં પણ આ વધી રહ્યું છે?
હા, હ્યુમન, તમે આખી India માં બી લેફ્ટિસ્ટ વિચારધારા તો છે જ ને સ્કૂલમાં. આપણે આઈઆઈટી ગાંધીનગરનું અત્યારે રિસન્ટ થયું છે. આઈઆઈટી ગાંધીનગર આપણી બાજુમાં જ છે. એના તમે twitter પર જઈને જોવો કેટલા ઓબ્જેક્શનેબલ એ લોકોના સ્ટેટમેન્ટ છે. તો આ તો ફ્રીડમ ઓફ એક્સપ્રેશનના નામે આ લોકો દિમાગ ખરાબ કરશે લોકોના. અને આ સી, એક એટલું યાદ રાખજો, જે લેફ્ટિસ્ટ આઈડિયોલોજીમાં થશે શું ખબર છે? સ્કૂલથી બધા બાળકોને તમે છે ને એને માઇન્ડ વોશ કરો, એટલે આગળ ચાલીને સ્પેશિયલી છોકરા છોકરીઓ શું કરશે? જેમ ભણશે, લગ્ન નહીં કરશે, ફરતા રહેશે. પછી શું છે કે જીવનમાં કરિયર પર એટલું ધ્યાન નહીં આપે. પછી 30-32 વર્ષનો છોકરો છોકરી થશે ને કમાઈ શકશે નહીં, ધરણા કરશે અને નવરો થઈ જશે અને સરકારને ગાળો દેશે. આ જ એમની આઈડિયોલોજી છે. બીજું છે શું આ લોકોની આઈડિયોલોજી?
નહીં, પણ સવાલ મને એ પણ થાય છે શ્વેતાજી, વિનોદભાઈએ જે વાત કરી કે લેફ્ટિસ્ટ આઈડિયોલોજીની આ ક્યાંક અસર જોવા મળી રહી છે, તો હવે કેવું છે કે હાર્વર્ડ યુનિવર્સિટી હોય ને ત્યારે એમાં એડમિશન લેવાની પ્રોસેસ પણ કંઈ ઇઝી નહીં હોય, બધું જ જોવામાં આવતું હશે. છતાં પણ મને એ સવાલ થાય છે કે છતાં પણ આ કેવી રીતના થઈ શકે, પોસિબલ થઈ શકે છે? લેફ્ટિસ્ટ આઈડિયોલોજી વાળા લોકો હોય, આવી વિચારધારા ધરાવતા લોકો હોય, તો એ લોકો પણ આ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટે આટલા સક્ષમ થઈ જાય છે? શું ક્યાં આપણે એવું કરી શકીએ કે આમાં કોઈ પરિવર્તન લાવી શકીએ? કે કારણ કે આ તો ચલો આજે અહીંયાનો મુદ્દો છે, આપણે ભારત દેશમાં પણ જોઈ રહ્યા છે, તો ચલો હવે બધી જ યુનિવર્સિટી વેલ નોન યુનિવર્સિટીઝ હોય ત્યાં આગળ જો આવું જ થતું જશે તો જે લોકો પણ આ ડિઝર્વ કરે છે સ્ટુડન્ટ્સ, એ લોકો પણ અહીંયા એડમિશન નહીં લઈ શકે કે પછી સારી કોઈ યુનિવર્સિટીમાં એડમિશન નહીં લઈ શકે.
કદાચ એવું બની શકે કે હાર્વર્ડ યુનિવર્સિટીમાં એડમિશન માટેની જે પ્રોસેસ છે એમાં આપણે ઇવેલ્યુએશન જોઈએ તો મોસ્ટલી એકેડેમિકલ ઇવેલ્યુએશન હોય છે, જેની અંદર સ્ટુડન્ટ પાછલા વર્ષોમાં શું ભણ્યો છે, એનો ઇંગ્લિશ પ્રોફિશિયન્સી ટેસ્ટનો સ્કોર શું છે, મેઇનલી આ જ જોવામાં આવે છે. કે વિચારસરણી કે એની વિચારધારા જે છે એ એડમિશનનો મહત્વનો મુદ્દો હોતી નથી. અને ક્યારેક ઘણીવાર એવું બનતું હોય છે કે બાળક જ્યારે યુનિવર્સિટીમાં એડમિશન લે છે ત્યારે કદાચ એ લેફ્ટિસ્ટ તરીકેની એની વિચારધારા એટલી સ્ટ્રોંગ નથી પણ હોતી, પણ જ્યારે એને એક વાતાવરણ મળે છે, એક સાનુકૂળ વાતાવરણ મળે છે, ત્યારે કદાચ આ વિચારો વધારે ને વધારે સ્ટ્રોંગ થતા જાય.
જી બિલકુલ. It means કે ઓલરેડી ત્યાં એવા લોકો છે એટલે એ વાતાવરણ એને મળે.
જી જી એના
પિનલ, હું એક, I am sorry, go ahead, sorry sorry.
હા G, please please, હા જી વિનોદભાઈ.
ના, મારે એક જ ખાલી એક વસ્તુ ખાલી રિમાઇન્ડર આપવું, એટલે રિલેટેડ છે. ડોનાલ્ડ ટ્રમ્પને એક્ઝિક્યુટિવ ઓર્ડર આપીને છે ને એવું કેવું પડ્યું કે યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં ઓફિશિયલી બે જ જેન્ડર છે, મેલ અને ફિમેલ. આવો એક્ઝિક્યુટિવ ઓર્ડર પાસ કરવો પડ્યો હતો. એટલે તમે સમજો કેટલી ગંદકી થઈ ગઈ હશે.
જી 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 બિલકુલ બિલકુલ બિલકુલ. જી જી શ્વેતાજી જી.
તો એ કદાચ જ્યારે વાતાવરણ સાનુકૂળ મળે છે ત્યારે લોકો વધારે ને વધારે સ્ટ્રોંગલી પોતાના ઓપિનિયન મૂકતા થાય છે. અને twitter એક એવું માધ્યમ બની ચૂક્યું છે જેના થ્રુ અત્યારે લગભગ બધા યુવાનો પોતાના વિચારો, ભલે પોઝિટિવ હોય નેગેટિવ હોય, પણ ફ્રીડમ ઓફ સ્પીચના માધ્યમને ધ્યાનમાં રાખીને એ લોકો પોતાના વિચારોને પ્રદર્શિત કરવામાં બિલકુલ અચકાતા નથી. હવે ક્યાંક ને ક્યાંક જો એ સમાજને નુકસાન કરતું હોય, બીજા લોકોને નુકસાન પહોંચાડતું હોય, તો એના ઉપર એક ફૂલ સ્ટોપ મૂકવું જરૂરી છે અથવા તો એટલીસ્ટ એના ઉપર એક ચેક રાખવું જરૂરી છે. અને એ ચેકના મુદ્દે જ કદાચ એક ચેક કેચ એન્ડ રિવોક વાળી પોલિસી એક્ઝિક્યુટ થઈ રહી છે અત્યારે યુએસએમાં, કે જેમાં બધા સ્ટુડન્ટ્સના સોશિયલ મીડિયા અકાઉન્ટ જે છે એના પર વોચ રાખવામાં આવે છે. એમાં પણ હમાસના સમર્થનમાં કોઈ પણ પોસ્ટ દેખાય છે તો એ વિદ્યાર્થીઓને સ્ક્રુટિનાઇઝ કરી.
પણ આ પરિસ્થિતિ અહીંયા પહોંચી છે ને શ્વેતાજી, લાગે છે કે ક્યાંક પહેલા તો ઢીલાસ રહી છે, એના કારણે હવે સીધો આ નિર્ણય લેવાની જરૂરિયાત પડી.
ડેફિનેટલી, પહેલાના જે તંત્રો રહ્યા છે, પહેલાના જે શાસકો રહ્યા છે, એ આ મુદ્દે થોડા લિબરલ હતા અને કદાચ એનો જ ફાયદો લઈ અને એક્ટિવિઝમને આટલું બધું સ્ટ્રોંગ બનાવવામાં આવ્યું છે અને એને ક્યાંય ઢીલું ન પડે એના માટેનું ખાસ ધ્યાનમાં રાખવામાં આવ્યું છે. પણ ટ્રમ્પ સરકાર
શ્વેતાજી, આપના સ્ટુડન્ટ છે કે જે ત્યાં જવાનો આગ્રહ રાખતા હશે, કેટલા સ્ટુડન્ટ આપના થ્રુ પણ ત્યાં આગળ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટેની પ્રોસેસ કરી રહ્યા હશે, કેટલા ભારતીયો એવા છે કે જે લોકોને પણ આ યુનિવર્સિટીમાં એડમિશન લેવા માટેનું જે સપનું આપે પણ જોયું હશે? શ્વેતાજી.
ડેફિનેટલી, મોસ્ટલી જે સ્ટુડન્ટ્સ હાઈ મેરિટ વાળા છે, જે ફાઇનાન્શિયલી પણ સ્ટેબલ છે, એ લોકો જ આ યુનિવર્સિટી અફોર્ડ કરી શકે છે, કારણ કે જો માત્ર સ્ટ્રોંગ એકેડેમિકલ બેકગ્રાઉન્ડ જરૂરી નથી, ફાઇનાન્સ પણ ઇક્વલી ઇમ્પોર્ટન્ટ છે. કારણ કે આપને જણાવી દો, આની ફીસ જે છે લગભગ આપણી ઇન્ડિયન રૂપીઝની અંદર 50થી 60 લાખનો ખર્ચો વર્ષે થઈ જતો હોય છે. તો એ ખરેખર બહુ મોટી વસ્તુ છે કે જો લોન લઈને આટલું ભણવું અઘરું છે. એટલે બે રીતે જે સ્ટ્રોંગ હશે એ જ સ્ટુડન્ટ્સ ત્યાં ભણવા જવાનું સપનું જોતા હશે, કાં તો પછી ત્યાં જવાના પ્લાનિંગ કરતા હશે. પણ યસ, આપણી પાસે એવા ઘણા બધા સ્ટુડન્ટ્સ છે કે જેનું ખરેખર એક અંદરથી ડ્રીમ રહ્યું છે પહેલેથી કે હાર્વર્ડ યુનિવર્સિટી જે 1636માં સ્થાપિત થયેલી છે અને યુએસએની બેસ્ટ અને આખા વર્લ્ડની ટોપ 3માં આટલા વર્ષોથી રહેલી યુનિવર્સિટી છે, કે જેની અંદરથી મોટા મોટા નેતાઓ અને 160+ ત્યાંના નોબેલ વિજેતા ત્યાંના છે. તો હંમેશા જે પણ એકેડેમિકલી સ્ટ્રોંગ બાળક હશે એનું સપનું તો હશે જ. અને ડેફિનેટલી આ કેસમાં એમને એમના એકેડેમિક્સ પર ધ્યાન આપવાનું રહેશે.
જી.
ત્યાં યુનિવર્સિટીમાં થતી આ બધી ઘટનાઓ જે છે એમાં ઇન્વોલ્વ થવાનું અવોઇડ કરવું જોઈએ. એની સાથે સાથે કોઈ પણ ક્રિમિનલ કેસની અંદર ઇન્વોલ્વ ન થવાય એનું ખાસ ધ્યાન આપવું જોઈએ.
ઓકે વિનોદભાઈ, અંતમાં આપનું શું માનવું છે, આ બધાથી શું હાર્વર્ડ યુનિવર્સિટીનું રેન્ક પણ ડાઉન થઈ શકે છે? કારણ કે હવે અહીંયા જે સ્ટુડન્ટ્સ છે એ લોકો, એ તો માનવું જ પડે આપણે કે એ લોકોનું બેકગ્રાઉન્ડ ગુડ એકેડેમિક એજ્યુકેશન વાળું છે, એ સાથે એમનું ફાઇનાન્શિયલ બેકગ્રાઉન્ડ પણ ઘણું સારું છે, એવા લોકો આ લેફ્ટિસ્ટ વિચારધારાવાળા છે, અને આ બધાની વચ્ચે અંતે ભારતીય સ્ટુડન્ટ્સ, એમની માટે આપની શું એડવાઇસ?
પિનલ, યુનિવર્સિટીનું જે રેન્કિંગ છે ને ઉપર અને નીચે જે દર વર્ષે થતું હોય છે ને, એની મેથોડોલોજી અલગ છે, જેમાં આ વસ્તુને છે ને કોઈ લેવા દેવા નથી, બરાબર?
કન્સિડર નહીં કરે. યસ, ઓકે.
એ કન્સિડર નહીં થાય. હું તમને ક્લિયર કરું. એટલે એ જે યુનિવર્સિટીનું રેન્કિંગ ઉપર નીચે એની જે મેથોડોલોજી પ્રમાણે થશે.
એટલે આ બધાની અસર એજ્યુકેશન પર નથી પડવાની.
હા, એ કે અને બીજું તમને ગુડ ન્યૂઝ કહી દઉં. આખી ડિસ્કશનમાં જે આપણો જે મોસ્ટલી જે વ્યુઅર્સ છે ગુજરાતી છે, એટલે હું તમને એમના માટે સારી વસ્તુ કહી દઉં કે જનરલી આ જે બધી પરિસ્થિતિમાં છે આપણા Gujarat ના સ્ટુડન્ટ છે ને hardly or you can say નહીવત જેવા કોઈ ઇન્વોલ્વ હશે.
હા જી.
એનું રીઝન તમને કહી દઉં, બ્યુટી શું છે Gujarat ના સ્ટુડન્ટની, કારણ આપણા ત્યાં છે ને એકચ્યુઅલી લેફ્ટિસ્ટ આઈડિયોલોજી છે નહીં Gujarat માં. અને આપણા ગુજરાતી છોકરા છોકરીઓ શું છે ખબર છે? ભણવા જાય છે ને, કાં તો ભણતા હોય છે, કાં તો કમાવા પર ધ્યાન રાખતા હોય છે, બીજી બધી વાતો પર ધ્યાન જ નથી રાખતા.
જી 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 બિલકુલ.
એટલે આ બધી પ્રોબ્લેમ આપણા ગુજરાતી સ્ટુડન્ટને તો હાર્ડલી કોઈ હશે ને તો એ નમૂનો હશે, જોવું પડશે.
નહીં પડે. હમ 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 હમ
એટલે એ we are happy for that કે આપણા Gujarat ના સ્ટુડન્ટને કોઈ ટેન્શન નથી આ બધી વાતોથી.
જી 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 પણ અંતે બહુ જ ઓછો સમય છે, પણ જે ભારતીય સ્ટુડન્ટ્સને હાર્વર્ડ યુનિવર્સિટીમાં એડમિશન લેવાનું સપનું હતું વિનોદભાઈ, આ નિર્ણયથી એ લોકો પર જે અસર હોય એમની માટે આપની શું એડવાઇસ છે?
એ તો સી, રિપ્લેસમેન્ટ દરેક વસ્તુનું હોય છે. તમે એના લેવલની બીજી કેટલી બધી યુનિવર્સિટીઝ છે, ઠીક છે. અને રેન્ક શું ખરેખર રેન્કિંગ એવી રીતે બી ના જોવું જોઈએ, કારણ રેન્કિંગ તો છે ને ઉપર નીચે થતું હોય.
જી જી
તમારે જે સારી યુનિવર્સિટી છે, તમારું કરિક્યુલમ છે, સિનોપ્સિસ છે કોર્સિસનું, તમારું પ્રોસ્પેક્ટિવ ફ્યુચર શું છે, એ બધા પર બેઝ પર બહુ સારી સારી યુનિવર્સિટી છે દુનિયામાં. તો કોઈ ટેન્શન વાળી વસ્તુ નહીં, ચેન્જ કરી દેવાનું, રિપ્લેસમેન્ટમાં જતું રહેવાનું.
બિલકુલ, ખૂબ સાચી અને સારી વાત આપણે કરી કે અંતમાં રિપ્લેસમેન્ટ તો દરેક વસ્તુનું હોય. જો આ પ્રકારની સ્થિતિ ઊભી થતી હોય તો ભારતીય સ્ટુડન્ટ્સ પાસે પણ ઘણા એના ઓપ્શન્સ મળી જશે. એટલે સપનું જોયું હોય ચોક્કસપણે, પરંતુ છતાં પણ જો ક્યાંક ને ક્યાંક આવી સ્થિતિ હશે તો કોઈ એક સ્ટુડન્ટ માટે નહીં હોય, એ બધા જ સ્ટુડન્ટ્સ માટે થશે અને કદાચ તપાસ પૂર્ણ થયા પછી આમાં કોઈ ચેન્જીસ પણ આવી શકે છે. સમય અહીંયા સમાપ્ત થાય છે. વિરોધજી, સ્મિતાજી, આપ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you Pinal.
તો આ રીતે જે ટ્રમ્પ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે ને હાર્વર્ડ યુનિવર્સિટી જે વિશ્વભરના વિદ્યાર્થીઓ માટે ખૂબ જ લોકપ્રિય યુનિવર્સિટી છે અને જે પ્રકારે આંકડાઓ દર્શાવ્યા કે વિશ્વભરના લગભગ 6800 વિદ્યાર્થીઓ અહીંયા અભ્યાસ કરે છે અને ભારતના પણ આ વખતે દર લાસ્ટ યર 788 જે સ્ટુડન્ટ્સ છે રજિસ્ટર્ડ હતા, પરંતુ હવે જે નિર્ણય લેવામાં આવ્યો છે જેના કારણે વિદેશી વિદ્યાર્થીઓ અહીંયા એડમિશન અત્યારે નહીં લઈ શકે, પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. પણ તેની અસર ક્યાંક Gujarat ના વિદ્યાર્થીઓ પર ઓછી જોવા મળશે, જે પ્રકારે ગેસ્ટ્સે જણાવ્યું. પરંતુ એની સાથે જે લોકોનું સપનું હજી પણ હતું હાર્વર્ડ યુનિવર્સિટીમાં એડમિશન લેવાનું, એમને ચોક્કસપણે એવું વિચારવું જોઈએ, જે રીતે અહીંયા ચર્ચા કરી કે ઘણા બીજા પણ અન્ય ઓપ્શન્સ આપને મળશે અને એની સાથે જ આપનું સપનું કોઈ અન્ય યુનિવર્સિટીની સાથે પણ ચોક્કસપણે પૂરું થશે. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.